આપણા પ્રાંત અધિકારી શ્રી દિયોદર, પ્રાંત અધિકારી શ્રી સુઈગામ, સૌ અધિકારીશ્રીઓ, અહીં આપણા આગેવાનો માન્ય શ્રી ગગાજી ઠાકોર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ભાઈ હરચંદજી ઠાકોર, હેદુજી ઠાકોર, સાથે બેંકના વાઇસ ચેરમેન માન્ય પીરાજીભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી માન્ય રૂપસીભાઈ, અહીંયા પ્રભારી શ્રી પ્રવીણસિંહભાઈ, અમથુજી અડાભીડ આગેવાન અમથુજી ઠાકોર, બાપજી ભાઈ, વાલીભાઈ, અહીંયા બેઠેલા બધા આગેવાનો, દેવશીભાઈ જ્યાં જ્યાં ઘણા બધાનો હવારના પોરમાં દર્શનનો લાભ થયો, મારો તો દાડો આજ સુધરી જશે. હે, અને આટલી વહેલી સવારે બધાની વચ્ચે આજે કુવાળા ગામે આવવાનું થયું અને કુવાળા ગામની અંદર એક પૂરા દેશમાં એક નવી શરૂઆત એ આપણા ભાભરના કુવાળા ગામથી, આપણા વાવ થરાદ નવા જિલ્લાથી આ શરૂઆત એક અલગ પ્રકારની કરવા માટે જઈ રહ્યા છીએ. આપણા સંસદ સભ્યશ્રી આવ્યા છે તો એમનું પણ આપણે સ્વાગત કરીએ. બેનનું બેસવાની વ્યવસ્થા જરા કરાવી દેજો ત્યાં બાજુમાં. બરાબર છે. આવો આવો બેન. આ એક નવી શરૂઆત છે, અલગ પ્રકારની શરૂઆત છે અને આ એક એવી શરૂઆત છે કે જે આપણને હમણાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ડિટેલમાં માહિતી આપી, હું એની પૂરક માહિતી આપું છું. કોઈ પણ પ્રજાનો બદલાવ જે આવતો હોય છે શિક્ષણથી આવતો હોય છે અને કોઈ પણ પ્રજાએ આગળ વધવું હોય તો શિક્ષણ એની એક આગળ વધવા માટેની એક ચાવી છે. પણ પૂરો દેશ અને દુનિયામાં એક એવી પદ્ધતિ રહેલી છે કે પૈસાદાર લોકો હોય એ લોકો અલગ શિક્ષણ મેળવે, ગરીબ લોકો હોય અલગ શિક્ષણ મેળવે. એટલે પૈસાદાર હોય એના છોકરાઓ પછી વધારે ડૉક્ટર હોય તો એ એવી સ્કૂલમાં મૂકે, એના દીકરાઓ પાસે ડૉક્ટર થાય. તો આવું ઘણા વર્ષો સુધી ચાલ્યું. આપણે કંઈક એવું કરી શકીએ કે જે ગરીબ ઘરનો દીકરો કે દીકરી હોય એ પણ જે પૈસાદાર હોય, કરોડપતિ હોય, એને જે શિક્ષણ મળતું હોય એવું શિક્ષણ ગરીબ ગામડામાં બેઠેલા ઝૂંપડામાં રહેતા પરિવારના દીકરા કે દીકરીને પણ મળી શકે.
તો સરકારી વ્યવસ્થા તો બનેલી છે. દાખલા તરીકે પ્રાઇવેટ સ્કૂલોની અંદર જેટલા શિક્ષકો હોય એના કરતાં વધારે સારો પગાર એ આપણે સરકારી સ્કૂલોમાં આપીએ છીએ. પ્રાઇવેટની અંદર 15-20 હજારના પગારમાં ત્યાં આગળ નોકરી કરતા હોય, આપણે અહીંયા તો 50,000થી વધારે પગાર, 80,000 જૂના થાય તો લાખ લાખ રૂપિયા સુધી, 80,000 લાખ રૂપિયા સુધી પગાર આપીએ છીએ. બાકીમાં પ્રાઇવેટમાં નથી હોતું. મકાન પણ હવે તો એવા સરસ મજાના ગુજરાતની અંદર તો બની રહ્યા છે. તમે સ્કૂલોમાં જુઓ કે પ્રાઇવેટ સ્કૂલો કરતાં પણ સારી વ્યવસ્થા આપણા મકાનો આપણી પ્રાથમિક શાળામાં આપણે થયા છે. સ્માર્ટ ક્લાસની બાબતમાં પણ હવે એ વ્યવસ્થા આપણે ત્યાં ગુજરાતની અંદર થઈ ગઈ છે કે પ્રાઇવેટ કોઈ પણ સ્કૂલોની અંદર જે વ્યવસ્થા હોય એના કરતાં સારી વ્યવસ્થા સ્માર્ટ ક્લાસમાં આપણે ત્યાં થાય છે. ડેસ્ક બોર્ડ પણ એ પ્રમાણેનું બન્યું છે કે ગાંધીનગર બેઠા બધા કયું વિદ્યાર્થી કેટલું ભણ્યું એનો રેકોર્ડિંગ સુધી રાખી શકાય, એના ડેટા છે અવેલેબલ. પરંતુ કેટલીક બાબતો હજુ ખૂટે છે. આટલું મહેનત કર્યા પછી, આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કર્યા પછી પણ કોમ્પિટેટિવ એક્ઝામની અંદર ગરીબ પરિવારનું ગામડાનું દીકરો કે દીકરી એ શહેરના દીકરાની સમકક્ષ કે તેનાથી આગળ જવા માટેનું હજુ ગેપ કંઈક ખૂટે છે. તો એ ખૂટતી કડીને પૂરી કરવાનો સંકલ્પ આપણા નવરચિત વાવ થરાદ જિલ્લાએ લીધો છે કે આ કડીને પૂરી કરીને ભારત દેશમાં આપણે બધા એક એવું ઉદાહરણ પૂરું પાડીએ કે જેથી કરીને આવતીકાલ આપણા સંતાનો, આપણા દીકરા દીકરી એ દુનિયાની હરીફાઈમાં ટકી શકે. અને મારે જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને એમની સમગ્ર ટીમને અભિનંદન આપવા છે કે હજુ તો આપણું માળખું તૈયાર થઈ રહ્યું છે બેન, હજુ બધું પૂરો સ્ટાફ નથી આવી રહ્યો, હજુ તો એનું મહેકમે હવે આવશે. પરંતુ છતાં આ ટીમે ભેગા થઈને નક્કી કર્યું કે અમે જેટલું અમારું કામ કરીએ છીએ એ તો કરશું, પરંતુ એના સિવાય અઠવાડિયામાં એક દિવસ 2 કલાક આ શિક્ષણની પાછળ 100 જેટલા સિનિયર મોસ્ટ જે અધિકારીઓ છે એ દર અઠવાડિયે 2 કલાક અમે દરેકે દરેક આંગણવાડી અને કે દરેકે દરેક શાળાની અંદર જશું અને ત્યાં જઈને સિનિયર એટલે આપણા કલેક્ટરશ્રી પણ જશે, ડીએસપી પણ જશે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ જશે. અને જશે એટલે દર વખતે બદલાતા જશે, નોખા નોખી સ્કૂલોમાં એવું નહીં, નક્કી કરેલી સ્કૂલો, નક્કી કરેલી વ્યવસ્થા, એનું મોનિટરિંગ થાય. મોનિટરિંગ શું શું થાય? એની શાળાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું થાય, શાળામાં મળતી સુવિધાઓનું થાય, એને મળતા ખોરાકનું થાય, એ જો કુપોષિત હોય તો એને સુપોષણ કરવા માટે ત્યાં ગેપ શું છે એની વ્યવસ્થા થાય. આંગણવાડીની અંદર ત્યાં જાય છે તો બાળકોને હજુ કુપોષિત કેમ છે, ક્યાં પ્રશ્ન છે? માતા કક્ષાએ મા કુપોષિત છે એટલા માટે બાળક કુપોષિત.
બાળકને જે મળવું જોઈએ એ ખોરાક નથી મળતો એના કારણે છે. તેમાં જે ખૂટતું હોય એ બધી વ્યવસ્થા, સારા શરીરની અંદર જ સારું મન હોય તો શરીર જ જો આપણું નબળું હોય, નાની વયે લગ્ન કરી નાખ્યા હોય અને બાળક જ્યારે જન્મે ત્યારે જ એનું વજન ઓછું હોય તો એ મજબૂત માથાનો મજબૂત નાગરિક ક્યાંથી થઈ શકે? તો એના માટે આપણે તૈયારી ત્યાંથી કરીને બાળ મંદિરથી કરીને શેખ ઉપર સુધીની કરાવવી છે. અને કલેક્ટરશ્રીને મારે અભિનંદન આપવા પડે કે એમણે ત્યાં સુધી કીધું કે અમે આખી પૂરી ટીમ એ રીતે નક્કી કરીએ છીએ કે અમારું જમવાનું છે ને એ પણ બપોરે અમે જે બાળકો જમતા હશે ત્યાં જમશું, અમે મધ્યમ ભોજનની અંદર જઈને જમીશું, જેથી કરીને મધ્યમ ભોજનની ક્વોલિટી પણ એ પ્રમાણે સુધરી શકે. આ કામ તમને નાનકડું લાગતું હશે, પરંતુ આ કામ આ નવરચિત વાવથરાદ જિલ્લાના ગરીબ પરિવારો માટે મોટી ક્રાંતિ લાવશે, આપણા બાળકો માટેનો ખૂબ મોટો બદલાવ લાવશે. ગેપ એ હતી, મા બાપ ભણેલા નથી એટલે બાળક શું ભણે છે એ લગભગ પૂછતા નથી, તો એને પૂછવા વાળી કોઈક તો વ્યવસ્થા થાય. તો જેમ મા બાપ કે વાલી પૂછી શકે એ પ્રમાણની વ્યવસ્થા આપણું જિલ્લાનું તંત્ર પૂછશે. અને એના માટે એમણે નક્કી કર્યું કે એક પણ રૂપિયાનો વધારાનો પગાર લીધા વગર અમને જે સરકાર પગાર આપે છે એ પગારની અંદર જ અમારી પાસે જે વ્યવસ્થા છે તેની અંદર જ રહીને અમે પરોપકારના કામ તરીકે, અમારા વધારાના કામ તરીકે અમે અઠવાડિયાની અંદર 2 કલાક વધારાના આ આપીશું. એ પોતે ક્લાસ 1 ઓફિસર બન્યા છે એટલે એને ખબર છે કે કઈ રીતે એને શિક્ષણ લેવું, કઈ રીતે આગળ વધવું, એ સ્કિલ એમની અંદર છે. અને આવા ક્લાસ 1 ઓફિસર કક્ષાના અધિકારીઓ એ આપણા ગામડે ગામડે જાય અને આપણા 2000 જેટલા આંગણવાડી અને સ્કૂલ એ બધાનું મોનિટરિંગ થઈને તમામે તમામનું એની શરૂઆત થાય, દરેક જગ્યાએ કામ થાય, એની શરૂઆત કરવાનું કામ એમાં આપણા કુવાડાથી શરૂઆત કરવાનો નક્કી કર્યો છે કે આપણા ભાભર તાલુકાના કુવાડાથી. કુવાડાની શાળા પણ ખૂબ સરસ રૂડી મજાની છે. અહીંયા સરપંચને બાકી આગેવાનો બધા આવતા. પહેલા હું જ્યારે અહીંયા હતો ત્યારે આ સ્કૂલના ઓરડા માટે બધા આગેવાનો આવીને કહેતા બનાવો હરખા. અત્યારે તો બાબાજી તમારું બધું આમ સરસ મજાનું થઈ ગયું છે. હવે તો ઝાડે જે વાયા એ સરસ મોટા મોટા દેખાય છે. અને તમારે તો એ નહીં કે હવે અત્યારે મોહાળ વિવાન મા પીરહણ એવું છે, ધારાસભ્ય સંસદ સભ્ય બધું તમારું અહીંયા આગળ છે, તમારે તો કોઈ માથાકૂટ જ નથી. એટલે કોઈ ખૂટે એવું તમારે અહીં કોઈ તકલીફ જેવું કશું કોઈ બાબતનું નથી. રાજ્ય સરકારના મંત્રી તરીકે પણ સ્વરૂપજીભાઈ હોય એટલે કંઈ ત્યાં ગેપ હશે તો ત્યાંથી પૂરી થઈ જશે. સંસદ સભ્યશ્રી પણ અહીંયા છે તો ત્યાંથી પણ, એટલે જનપ્રતિનિધિઓમાં કોઈ માથાકૂટ નથી. અને ખૂટતી કડી જે હતી અધિકારીઓની, એ અધિકારીઓ માટેનું આજથી આ નિર્ણય થઈ રહ્યો છે કે આખું તંત્ર આ વિસ્તાર માટે, આપણા જિલ્લા માટે એક નવી પહેલ કરી રહ્યા છે. અને નવી પહેલ માટે હું જિલ્લાના સૌ અધિકારીઓને અભિનંદન આપીશ કે જે નિસ્વાર્થ ભાવે કરેલું કર્મ નિસ્વાર્થ ભાવે કરેલું કર્મ સાતત્યપૂર્ણ થાય તો જિલ્લા વિકાસ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, તો આ ભક્તિ બનતું હોય છે. તો તમે આ નિસ્વાર્થ ભાવે સાતત્યપૂર્ણ રીતે જો આ કાર્યને તમે આગળ વધારશો અને સાતત્યપૂર્ણ રીતે થાય તો એ તમારું શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કર્મયોગમાં કહ્યું છે એ પ્રમાણે ભક્તિ બનતું હોય છે. તો આ ભક્તિનું એક ખૂબ સરસ માધ્યમ તમે બધા પરોપકાર માટે આ કરી રહ્યા છો. તમને હૃદયથી ખૂબ અભિનંદન. આજે ખૂબ સારી શરૂઆત આજે આપણે કુવાળા ગામથી કરી. પૂરી ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.